હેલો મિત્રો, કેમ છો? મજામાં અને મજામાં છે. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગઈ જબરજસ્ત નજારો જોવા માટે ભલગામડા. જોઈ શકો છો તમે, જબરજસ્ત એવો સરસ મજાનો નજારો આજ તમને દેખાડવાના છે. જોઈ શકો છો તમે, આપણે આ ભલગામડાનું સરસ મજાનું તળાવ છે. આ જોઈ શકો છો તમે, દેખાઈ રહ્યું છે તમને. આ સરસ મજાનો કૂવો છે. ગામડાની કંઈક મજા જ અલગ છે. જોઈ શકો છો તમે. આવો સરસ મજાનો નજારો તમે કોઈ દી નહીં જોયો તો જોઈ શકો છો તમે. ફરતા ફરતા એવા સરસ મજાના ઝાડવા બાળવા. કોણ કોણ ભાઈ ભલગામડા રહે છે કોમેન્ટ કરજો. કેવો નજારો તમને લાગ્યો છે જોઈ શકો છો તમે. આ એનો કંઈક નજારો જ અલગ છે, જબરજસ્ત નજારો છે. એવું સરસ મજાનું મંદિર છે. થોડીક જ વારમાં તમને બતાવું હું ભલગામડાનું. જોઈ શકો છો મિત્રો તમે, ભલગામડાનું કેવું સરસ મજાનું મંદિર છે ઝાડ નીચે. આ મંદિરે કોણ કોણ ભાઈ દર્શન કરવા આવે છે કોમેન્ટ કરજો. જબરજસ્ત મંદિર છે, એવો સરસ મજાનો નજારો છે. ખોડિયારમાંનું મંદિર છે સરસ મજાનું. વડલા નીચે તળાવના કિનારે સરસ મજાનું જબરજસ્ત મંદિર છે. કોણ કોણ ભાઈ ખોડિયારમાં દર્શન કર્યા છે મંદિરે કોમેન્ટ કરજો ભાઈ. એવું સરસ મજાનું મંદિર છે ખોડિયારમાંનું ભલગામડા તળાવના કિનારે વડલાની નીચે બેઠા છે ખોડિયારમાં. આમ કંઈક અલગ જ મજા આવે તમે અહીંયા આવ્યા હોય તો.
આમાં એક નાની અમથી વાવ છે, તમને બતાડું. સરસ મજાનું કહેવામાં આવે છે કે આ વાવમાં મીઠું પાણી આવે છે અને પહેલાંના જમાનામાં તળાવ નહોતું, તે વખતે પાણી ન હોય તો આ વાવમાંથી બધા પાણી પીતા હતા. જોઈ શકો છો તમે, આ ભલગામડાની વાવ છે. આ વાવમાં કોઈ દિવસ પાણી ખૂટતું નથી. તળાવમાં પાણી ખૂટી જાય ને, આ ભલગામડાનું તળાવ છે, તળાવમાં પાણી ખૂટી જાય પણ આ વાવમાં કોઈ દિવસ પાણી ખૂટતું નથી. આમ સરસ મજાનો એવો નજારો તમે જોઈ શકો છો. અલગ જ કંઈક આમ મોજ આવે, તમને અલગ જ નજારો લાગે. તમે એક કોઈ દિવસ ગામડામાં ગયા હોય, જે ગામડામાં રહેતા હોય એને ખબર હોય, પણ શહેરમાં રહેતા હોય એને ખબર ના હોય ગામડાનો નજારો કેવો હોય. હરિયાળી હરિયાળી, એકદમ સરસ મજાનું વાતાવરણ, નેચરલ. આ છે મિત્રો ભલગામડાની પ્રાથમિક નિશાળ. જોઈ શકો છો તમે કેવો સરસ મજાનો નજારો છે. ગામડાની નિશાળ છે પણ આમ કંઈક અલગ જ છે. અત્યારે નિશાળોમાં રજા છે એટલે બંધ છે, નકર તમને દેખાવ. આ છે આપણે ભલગામડાનું મંદિર.